આ હાબુ મેં બનાવ્યો વિશે કહી દઉં દર્શકો તમને કે ડાળિયામાં લાડવી.
શું કહી દે? ટેસ્ટી તો બનશે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારા મોટા મોટા વ્લોગમાં, કારણ કે આજે અમે બધી રસોઈ બનાવી રહ્યા છીએ અને જો મનીષા બનાવે છે અને હું એની મદદ કરીશ. હવે તલના ને જો એને એના હાથ પાડી દીધા છે મનીષા તે તલ જો સાફ કર્યા તો એમાં એના હાથ પાડી દીધા છે અને વનિતા એડિટ કરે છે વિડીયો અને અમે બે અમારું કામ કરીએ છીએ, કારણ કે કાલે ઉત્તરાયણ છે અને કાલે અમારે બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે હવે અમે આજે બનાવી નાખશું બધું. એટલે હું લઈને આવી.
હાબુ મેં બનાવ્યો ઘરે,
પ્રકાશ પડે છે.
બતાવું.
મનીષાનું કામ આવું જ તે આમ જાને આ ગોળ છે આમ.
હાબુ છે, આ હાબુ મેં બનાવ્યો.
આવો ધંધો કરજે તું મનીષા. જા આમ ગોળ કાપવા માંડે. આવું છું જા.
જીઓ કો મેરે કાકા આકા.
અમારે હવે ઉત્તરાયણની તૈયારી શરૂ થઈ ગઈ છે. મનીષા બનાવે છે તલની લાડવી. મનીષાને કીધું, મેં કીધું હું મારા વિડીયો માટે હું થંબનેલ બનાવતી હતી, તો મેં કીધું કે થોડીક વાર ખાઈ, થોડીક હું થોડીક વાર પછી આવું ને પછી આપણે બી બનાવીએ એમ. તો એને કેવું કર્યું ખબર છે? શું કર્યું તો કે
હું ક્યાં કહું હું
કાંઈ નહીં, તેલ અને ગોળ બે ગરમ કરવા મૂકેલું હતું, અડધું ગરમ થઈ ગયું ને પછી બંધ કરીને એ તે જો આ રીતે ચોંટી ગયું. તે ફરીને મૂક્યું છે. આજે હવે અમે તલના લાડવા બનાવવાના છે, દાળીના લાડવા બનાવવાના છે, મમરાના લાડવા બનાવવાના છે, ચેવડો બનાવવાનો છે. તો અમારી સાથે બના રહ્યો આજે અમારી રસોઈ બના રહો નહીં બન્યા રહો અમારી સાથે ગાઈઝ. જોઈ લો, ઊભી રહો. હા, ચટણી તો આવી ગઈ છે. આવું આવું જ હોય, હું કેવું
કદાચ આવું જ હોય.
કદાચ આવું હાલ લેતે હાલ, ચાલ કે લેતે હાલ, આમાં નાખી દે.
બંધ કરી દો ને તો
હા, ગેસ બંધ કરી દે, લઈ હાલ ચાસણી હાલ મૂકી દે. કંદોઈ આવે ને તો સારું બને.
કંદોય જ છે ભાઈ, આપણું હાથનું કેટલું ટેસ્ટી બને છે, માણસોને કેટલું પસંદ આવે છે.
મોઢે તારીફ કરતા હોય એવું થોડું.
નહીં નહીં, ખાસ ખબર
આ હજી તલ છે નીચે જો મનીષા.
એ તલ વધારીને નાખી દેવાનું. અલે મેં તો આ વાળી નાખ્યો.
લાય મંચર કામ જ આવું હો. મંચર જોયું મંચરનું કામ? આ વાળી દીધું બધું. આ તો વાળવા મને, હું તો હલાવું છું ઘડીક ત્યાં સુધી. મંચર આ બધું ચોટી જશે ને
પાણી વાળા હાથ કર.
ના ના, એમના વળી ગઈ છે.
વળશે તે, કારણ કે અમને આવડે જ છે, અમે દર વખતે બનાવી છે.
ટેસ્ટી.
ટેસ્ટી તો બનશે જ તે.
કાલનો નાવાનો ટાઈમ નથી મળ્યો મનીષાને. મનીષાને ઠીક છે, મને નથી મળ્યો, એટલે જ હું નથી આવતી બ્લોગમાં.
ના ના, ખોટ્યું છે, બે નાઈ લીધું છે પણ કપડાં એવું લીધેલા છે. તો બાકી છે ને
આમ જો દડા થઈ ગયો એમ અને ગોળ વણ.
એ મનસા ઘા ન કરે હો.
એલા કંદો એમ જ કરે. આ ખાઈ ગઈ ઓલી.
હમ
નહીં હું
એ ગરમ ગરમ ન ખવાય, દાજી જાય.
ગરમ નથી પણ
એ આનું ગોળ વાળું હું તો એમનામ થઈ ગયો.
કા હવે વાળવા મળું ને?
હા, વાળવામાં મસ્ત વળે છે.
હાલે મનસા, તું આમાં વાળવામાં વંચા ઘડી ગાવ, નકર બધું થઈ જશે હમણાં.
નહીં, હું પરી વાળ નાખશું, રેવા દે.
નો.
મસ્ત વળે છે ને કા?
મસ્ત વળે છે, કાળા છે.
મસ્ત હે.
મસ્ત મેં બનાવી.
દેખાતે કેમ નથી? ચીક્કી હા દેખાય.
ગરમ છે.
મસ્ત છે, તરત વળી જાય.
તો મસ્ત મેં બનાવી.
આ મનીષાની લાંબી તોતડી, આ પરીની ગોળ.
આ લાંબી તોતડી નથી, ગોળ છે તો મૂકી એટલે એવી થઈ જાય. ઢીલો
આમાં દર વખતે તલની લાડુ જ વધારે બનાવે કા બહુ
તાજો ગોળ હોય ને તો આમ મૂકવી ને તો આમ બેસી જાય પછી
હે
કેમ
ગોળ થઈ
એવું
બેસી જાય, કેમ બેસી જાય?
આમ.
આમ બેસી. હા હો,
અમારે બધા તલની લાડુ જ વધારે ખાય આપણા ઘરે.
તૈયાર છે અમારી તલની લાડવીઓ, જે મેં પણ એમાં હેલ્પ કરાવી હતી થોડી ઘણી
સીતારામ ને રામ રામ.
થોડીક જ તે હો, ઘણી નહીં.
બનાવડાવવામાં. હા, આમ બધી મોટી મોટી મેં બનાવી છે.
ચલ હટ. આઈ બડી.
શું ચલો, દર વખતે મનીષા સરખો ગોળને શું કહેવાય ચાસણી આવવા નથી દેતી, પણ આ વખતે એને પરફેક્ટ બનાવ્યું છે બધું.
જો આટલી મોટી ચાસણી
દર વખતે પરી બનાવે છે.
એવું છે. એમાં
જા જા, દર વખતે પરીને બનાવે,
પરી એમ કે આ ચાસણી આવી ગઈ છે, નાખી દે તલમાં. હું નાખી દઉં.
આ ચોટી ગયું છે, નહીં ઉપર.
આ વખતે સરસ બની છે.
આમાં નીચે ઓલું કંઈક ચોપડવાનું છે.
હવે એ ડાળિયાની ચાસણી કરો ને તારે વાત. હજી અમારા ડાળિયાના લાડવા બાકી છે.
હજી આ સાંજ સુધી રસોઈ બનાવવાની છે નકરું.
લાડવ્યું, લાડવા નહીં, લાડવ્યું.
આ સાંજ સુધી બનાવવાનું જ છે બધું નકરું.
હમ બસ બે જ તે ને, બીજાને બનાવવા આપણે કોઈ ખાતું નથી.
નાના મમરાના થોડાક બનાવવા છે.
હે બાકી મમરા તું ચવાણું માટે લાવી.
ચવાણું રાખે હે ને ઉકળે મને માર નથી બનાવતું, બનાવ.
ઈ લાવે છે. મેં તો બનાવુંગી.
મારે બીજી ચાસણી
મેં તો નાચુંગી.
ગાઉંગી.
આમ ફરવા દેવું પડશે નકર દાજી જઈશ મનસા.
હુ ચીક્કી, આની ચીક્કી બનાવી નાખો.
આની ચીકી જ બનાવવાની હતી મનસા, હાથ કેવું છે,
હા, એમ કરો, થાળીમાં નાખી દો.
કારણ કે લાડવી વળશે નહીં હરખી, દાજી જઈશ તો વાળવા જઈશ ને તો.
ગરમ ગરમ.
બહુ ગરમ છે.
હમ
લાઈ ચીક્કી બનાવી નાખો. ઓય અડી ગયું.
જેમ જેમ
લાઈ નાખી દે તો.
તું જો તો અડી જો તો વાળી એકસો તો વાળવા માંડવી.
ગરમ મંડાડ દઈ છે પાછા.
તો ડાળિયાની લાડવીઓ પણ વળાઈ ગઈ છે અને આ બાજુ હવે ચાલે છે મમરાનું કામ.
મમરાનો થઈ ગયું.
મમરાનું પણ પૂરું થઈ ગયું છે.
દાળિયા લાડવી પરી કહી દઉં,
અને આ ચેવડા માટે જો તૈયાર કરે છે ચેવડો બનાવવા.
શું કેવું તારે?
દાળિયા લાડવી વિશે કહી દઉં દર્શકો તમને કે દાળિયા લાડવી મારે છે આ.
શું કહી દે, ગોળ કાચો રહી ગયો તો એમ એમાં શું, તોય તું ખાઈ જઈશ.
ગોળ કાચો છે પણ કાંઈ નહીં, ચાસણી જો તો એ મસ્ત બન્યા છે.
જોવું છે તારે?
જો એવું નથી કાચો નથી, ચાસણી વધારે છે ને એટલે.
ના ના, ઓ દર્શકો ખોટું બોલે છે.
જો હા, થોડો ગોળ વધારે છે પણ ચાલે એ તો. પણ આ લાડવી મસ્ત બની છે તલની.
ધન્યવાદ.
ધન્યવાદ.
અને
તો એક કઈ નહીં વધે, બે ખાલી થઈ જાય.
આ કઠણ બન્યા છે
હા, આ મેં બનાવી છે.
એવું?
આ લાસ્ટ વાળો લાડવો છે ને એટલે આવો બન્યો છે.
ખાલી ડાયરેક્ટ લઈને હલાવવા જાય એમાં એને એને બનાવી નાખ્યું બધું.
હમણાં હું ખાઈશ.
ચૂપ રે, મેં જ સાસની હરખી હું કેવી રીતે લાવી નહીં આવે.
હમણાં ઉપર કેમ બેસી ગઈ છે?
હા, પ્લેટફોર્મ પર બેસી જાય પરોઠ વાળે, ખાલી આપણે બધું દેવાનું, નાખી દેવાનું બધું, ખાલી ડાયરેક્ટ લઈને હલાવે.
એ
ખોટી. હાલો, ચેવડો બનાવવાનો ચાલો, મમરા શેકવા માંડો. હવે
ચાલો, કામ પતી ગયું છે.
કામ પતી ગયું નથી હજી તો કેટલું આજે હજી કેટલું કામ છે.
કાલે કેટલું કામ છે?
હજી ખીર બનાવવાની છે, પૂરી બનાવવાની છે, ખીર પૂરી રાતે બનાવવાની.
હે,
અને બીજ છે કે નહીં, તો આજ મારે બીજનું ફાસ્ટ છે, તો હું બીજ રહું છું ને એટલે આજે ઘણા ટાઈમથી ખીર પૂરીને હું બનાવી, તો આજ બનાવશું, એ બહાને તમે ખાઈ લઈશું. ઊભી થા, હાલો ઊભી થા મનસા.
મારો ચેવડો પણ રેડી છે,
રેડી.
Ready to eat.
હજી એક બે દિવસ થાય હો, એટલે ચેવડો તો ચાલુ રહે, ચેવડો ખૂટી જાય. એટલે જો હા, હું નાખવાનું તારે
રેડી.
રેડી ના રેડી
હા,
નાખી દઈશ સેવ થોડીક કે હાલ
ના ના, ઘણી નહીં એટલી
મને કોઈ નહીં થાય એમ તો
દેખાય જ છે કેમેરામાં પણ.
એમ કે રાહુલ છુટ્ટી આજ નથી લાવ્યો ને એટલે નકર છુટ્ટી તે હોય, છુટ્ટી મસ્ત લાગે. હા, ગોપાલ ગોકુળ વાળી નાખી.
ઇસ પતંગ કો ખીચ દે.
વણી નાખી એટલે. હાલો, હજી મારે
તો આવી ગઈ છે અમારા ઘરે ઉત્તરાયણ. કાંગરા બાંધે. તો ઘરમાં ઉત્તરાયણની ફૂલ તૈયારી ચાલે છે, જોઈ લો.
ઉત્તરાયણની તૈયારી ચાલે ને, કાલે ઉત્તરાયણ છે તો ઉત્તરાયણની તૈયારી
કાલ માટે ભૂંગળા બટેકા માટે ભૂંગળા લઈ લીધા છે.
કાલે કાલ ઉત્તરાયણ છે તો આજ ઊંધિયું ને પૂરી આજથી જ બનાવીને મૂકી
બુકરા બધા
એ ચાલ, આ ઊંધિયું નથી એમ કહું છું.
દઈશું.
બટેટાની ભાજી છે, પણ ઓલી
તમે હું તો મસ્તી કરતી હતી.
મસ્ત છે હો, મને ખાવાનું મન થઈ ગયું.
પૂરી હારે મજા આવે ખાવાની બહુ.
રસ આવવા માંડ્યો. અલા રસ શું કહેવાય, મોઢામાં પાણી આવવા માંડ્યું
પાણી આવે.
આન મોઢામાં રસોઈ આવતો લાગે.
અને આ છે ખીર,
કેરીનો. ખીર આજે સબ્જી મસ્ત લાગે છે ઉપરથી દેખાવમાં.
અને આ ખીર તૈયાર થઈ ગઈ છે સબ્જી, અને પૂરી બાકી છે ખાલી.
ટેસ્ટમાં કેવું હોય કેવું.
હાલો, તમે પૂરી બનાવો મને એટલે પૂરી બનાવી નાખી અને પછી ખાવા બેસી. મને બહુ ભૂખ લાગી છે,
મને બી.
કાંઈ ખાધું નથી ને એટલે.
ચાલ પૂરી બનવામાં જલ્દી, ગો ફાસ્ટ.
હું એમ કહેતી હતી, આ વિશ્વકોશ દઈ આવો.
નો બેબ્સ, ટાઈમ રહેવો જોઈએ ને, આપણે ખબર તો છે તને, બિઝી લોકો છીએ.
તો કેટલી ટાઈમ જ નથી રહેતો. જો આ રીતે બટાટા હા ભાંગી નાખ્યો એટલે આમ ચૂંદો થઈ જાય છે, મજા આવે ખાવાની.
તો તો હવે
લાય તો ટ્રાય વાર નહીં થોડી
અમે વણીશું પૂરીઓ.
કટ ટ્રાય કરો મનસા, લે હાલ. તો મને ખબર પડે ને મીઠું મીઠું નાખવાની.
ચખાડું છે.
હા,
હા, ચખાડે છે, ખુશ થઈ જા.
સેજ જ તે હું એને રસો આપજો મને પ્લીઝ. બસ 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 બસ.
મનીષા પૂરીઓ તળે છે. જો કેવી એની ફૂલેલી પૂરીઓ છે, મસ્ત મસ્ત. એક બાજુ છે વાસણનો ઠઠારો, પણ ખટારો એ ખટારો એ જોક થા
હા તો
મસ્ત. એક બાજુ પરીબેન એકટાણું કરે છે.
ભીજ હતી ને એટલે. હાલો ખાવા.
આવશે તો તારી પૂરી ખૂટી જશે,
ના ના, બસ એ બે ચાલો. કેટલું બાકી છે મનસા?
થોડુંક બાકી છે.
હાલો બે જો, હાલો તમે બે જાઓ.
કાલ કથા માટેનો સામાન પણ આવી ગયો છે, ફ્રૂટ ને એવું બધું. કેટલી બાકી?
એ લાસ્ટ.
ચાલો તો હવે અમે પણ જમી લઈએ.